નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત ખાતે સ્કૂલ બસ રસ્તાના કિનારે પાણીથી ભરેલા ખાડામાં પડી હોવાની ઘટના બની. દાંડી રોડ પર સવારે મહારાજા અગ્રસેન ઇન્ટરનેશનલ સ્કૂલની બસને અકસ્માત નડ્યો હતો. વરસાદના કારણે બસ રોડની બાજુમાં પાણી ભરેલા ખાડામાં પડી હતી. અકસ્માત સમયે બસમાં 40થી વધુ બાળકો સવાર હતા. બસ ખાડો પડતાની સાથે જ સ્થાનિક રહીશો અને રાહદારીઓએ બચાવ કામગીરી શરૂ કરી હતી અને તમામ બાળકોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. શહેરમાં સતત વરસાદના કારણે રસ્તાઓ બિસ્માર બની ગયા છે. અનેક જગ્યાએ ખાડાઓ પડી ગયા છે અને તેમાં પાણી ભરાઈ ગયા છે. મહારાજા અગ્રસેન ઇન્ટરનેશનલ સ્કૂલની બસ વિદ્યાર્થીઓને લઈને દાંડી રોડથી સ્કૂલ તરફ જઈ રહી હતી ત્યારે અચાનક પાણી ભરેલા ખાડામાં પડી ગઈ હતી. અકસ્માતને કારણે બસમાં મુસાફરી કરી રહેલા બાળકો ડરી ગયા અને ચીસો પાડવા લાગ્યા હતા. અકસ્માત જોઈ સ્થાનિક રહીશો અને રાહદારીઓ તથા વાહન ચાલકો મદદે દોડી આવ્યા હતા. તેઓએ વિદ્યાર્થીઓને સહી સલામત રીતે બસમાંથી બહાર કાઢ્યા હતા.